હર હર મહાદેવ. ચંદ્રેશ ચંદ્રમૌલેશ્વર મહાદેવ ને આજે કેદારનાથના દર્શન છે. હું દર વર્ષે દીપમાળા કરું છું. મહાદેવની કૃપા છે. હર હર મહાદેવ. અને અહીંયા ઘણા બધા ભાવિક ભક્તો દર્શન કરવા આવે છે અને દર વર્ષે અમારે દર સોમવારે અલગ અલગ દર્શન થાય છે અને ભગવાન મહાદેવની કૃપા છે અમારા ઉપર. જય શ્રી મહાદેવ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ. અહીંયા અમારું જે જનકપુરીનું મંદિર છે એ મંદિરમાં દર વર્ષે સરસ મજાના જે આ બર્ફીલા મહાદેવ કહીએ છીએ એમના દર્શન દર વખતે સરસ થાય છે. તો દરેક ભક્તજનોને કહેવામાં આવે છે કે દર શ્રાવણ મહિનામાં તમે લોકો દર્શન કરવા માટે પધારજો. હું વડાલિયા જિજ્ઞાબેન તરફથી બધાને હર હર મહાદેવ બોલું છું. હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ. અમારું આ મંદિર અજંતા પાર્ક વચ્ચે ચારેય ચાર સોસાયટી વચ્ચેનું અમારું આ મંદિર છે. ભવ્ય મંદિર છે. મંદિરનું આયોજન ખૂબ સરસ કરે છે દર વર્ષે અને ખૂબ ખૂબ બધા પ્રસંગો ખૂબ ખૂબ સારી રીતે ઉજવાય છે. આ મંદિરની ખાસિયત એ છે કે બધા ખૂબ સાથ અને સહકાર ખૂબ સારી રીતે આપે છે. તો આ મંદિરના જે કાર્યકર ભાઈઓ અથવા તો બહેનો, મંદિરના પૂજારી, બધાને ખૂબ ખૂબ અમારા વતી ધન્યવાદ અને આવું ને આવું આયોજન કરતા રહે એ વાતે અમારી શુભેચ્છા.
હર હર મહાદેવ. આ શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે અને હું તો આ મંદિરે પહેલી વખત જ આવી છું અને મારો અનુભવ ખૂબ સરસ છે. અમારા દીપમાળા હતી આજે. હર હર મહાદેવ.
હર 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 મહાદેવ. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુનરીકાક્ષ્ય મંગલાય તનો હરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. ઓમ હર હર મહાદેવ હર.
દસ વાગે આવજો, ફોટો પાડવો હોય. ભાઈ હાલો, આવતા રહ્યો આ બાજુ બેન, આ બાજુ દર્શન કરો, આ બાજુ નીકળી જવાનું. દર્શન કરી અહીંથી જવાનું.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આ બાજુ ચાલ. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. માતની જય, મહાકાલેશ્વર માતની જય, કેદારનાથ મહાદેવની જય. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.
જય કેદારનાથ દાદાની જય. બોલો સોમનાથ દાદાની જય.
આમ દૂરથી બોલ, બસ બોલ હવે. ઓમ ત્રંબકમ વાળો બોલ, જોરથી બોલ. કા હર હર મહાદેવ બોલી દે, હર હર મહાદેવ બોલ દે, બોલ તો તું જોરથી હર હર મહાદેવ બોલ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર મહાદેવ, હર મહાદેવ.
ઓમ નમઃ શિવાય.
હાલો, આપણે હું અહીંયા દસ વર્ષથી આપણે ચંદ્રમૌલેશ્વર સેવા કરી છે. આપણે આયા અમે બપોરે, સવારે, સાંજે અમે દર ટાઈમ સેવામાં હોઈએ છીએ. ને અહીંયા અહીંયા આપણે Chandramouleswara Mahadev છે. આપણે એક એક આપણે હોય, આપણે આમ તો દર દર ફેરે હોય છે. કોઈ કોઈને રહેવું હોય તો કાંઈ આપણે દર ફેરે સોમવારની આરતીમાં હોય છીએ.